વડોદરા શહેરના કેએમસી ફૂટવેર દુકાન ખાતે ચપ્પલ ખરીદવા આવેલ તેર વર્ષે શારીરિક આરોપીનું નામ મોહમ્મદ ફરહાન મોહમ્મદ અફા કુરેશી સારી કામગીરી કરનાર અધિકારીઓને સ્ટાફ પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી પટેલ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ ઘોઘાભાઈ પોલીસ કોન્સ્ટેબલ મુહમદસિંહ ગોપાલસિંહ પોલીસ કોન્સ્ટેબલ અવનીભાઈ ભલાભાઈ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ સિંહ સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો